તો મહાદેવ ફ્રેન્ડ્સ, આજના વ્લોગની શરૂઆત કરીએ છીએ અને સવારના વાગ્યા હે સાતને વીસ જેવું થયું છે. ચાલુ કરી દઈએ છીએ આજનો વ્લોગ. તો જોઈ લઈએ આ બજારનો વ્યૂ આવો હે કંઈ ને વેધર આજનું ક્લાઉડ વાતાવરણ કેટલું ઘણું કહેવાય એને. આવો કંઈક વ્યૂ છે.
હાલો ભાઈઓ, હીરામણ કરવા આવે અને ગીનગર જોઈ દો. ગીનગર ખાવાનું હોય સવારમાં. મારા માએ બેઠા એ ખાય છે, મારા બાપુ ખાય છે, એને હાથ લેવા એના પાડે. તો ચાલો હીરામણ કરી લઈએ. આવી જાવ ગીનગર ખાવું હોય. જોઈ લ્યો ફ્રેન્ડ્સ, આ બગલા આવ્યા છે. ઓ હરીમ, કેવા મસ્ત એ વાં બેઠા હોય જો દિવાલ ઉપર, ત્યાંથી હવે હેઠા આવી ગયા. રોટલી જ નહીં ખાતા હોય, ખાતા.
ફ્રેન્ડ્સ, અહીંથી આપણે લીંબુ કરી લીધું છે. જોઈ લઈએ લીંબુ કવડું હા, લીંબુ સંતરા જેવડું છે ને. અને એ તોડ્યું હોય આપણે આમાંથી, આપણે લીંબુડીમાંથી. હવે બધા હે પણ ઝીણકા ઝીણકા હે. આ એક મોટું હતું. હવે બીજા પાકીએ ધીરે ધીરે મોટા થાય, પણ આ થોડોક ઝીણકા હોય તો જ સારું ખાવા માટે. થોડાક આમ કાચા હોય ને ઝીણકા હોય તો બેસ્ટ રહીએ. આ મોટું પાક કે એલું સંતરા જેવું થઈ જાય ગેટનું. તો ફ્રેન્ડ્સ, અત્યારે આવ્યો તો વડીમાન ઘેરે. અમે દાદાને બેઠા થઈ.
પછી કાલ ફાંકી ખાઈ ગઈ.
જોઈ દો.
આવે છે ત્યાં ઘડીક વાર બેસી ગઈ, ઘડીક વાર બેઠીને આ તો મેં ગણ કહું આગળી લઈ આવીએ, કહું હવે આગળ દેવી જો હે.
આગળ દઈ દેવાય એવું હોય.
આગળી કેદી દીધી નથી, ખાઈ તો મોજ નહીં.
આગળ દો એટલે વાંધો ના આવે ને,
આગળી દઉં તો કંઈક મેળ આવી જાય.
બહુ વાંધો નહીં આવતો હોય.
પછી કાલે સાયે ના ભાવે ને મજે ના ભાવે. પછી હવે રૂંઢળી એક વારી મોડો મોડો સા કર્યો, થોડો કોટલો પીધો અને ઉપડી ગયા ઓમરા.
હા
પાંચ ખાવા એના હતા ગઈઢો રોયા રહ્યા હતા.
હા હા
બસ બે કોટલા ભર્યા, પછી વહી ગઈ. બાજરાનો લોટ નહોતો, પછી બાજરો દઈ દેવાનો કર્યો. હા, દાદાની બાજરાનો લોટ ભાવે નહીં, એની રોટલી ખાય ને.
પછી કાલ તો હા ખીચડી દે રોટલી હાથ પછી ઘર નાખી. એને હાંજી હાલે ને બપોરે હાલે સવારે હાલે.
દાદાને
હા, બાજરાનો અડે નહીં ને રોટલો.
ના ભાવે બાજરાનો રોટલો દાદા?
ભાવે ભાવે
નકર મોટા માણસને તો ગાંઠનો બાજરાનો રોટલો ખરો.
ઓછો ભાવે,
ભાવે તો ખરા. આ આ બધું બહુ ખાય તો ટાઢો લાગે, એકલેઠો ખાય એકાય થોડી
મિક્સ ખાવાનો તો.
અટાણે જો દહીં રોટલી ખાઈ દે, એમાં ચટણી નાખવી હોય નાખે, નાખે રોટલો નહીં.
એકાદ ટાણા વારે હાલે, સમજે? પછી આખો દી હાવ ના હાલે રોટલી
હમ
ને આજ તમારે બપોરે બાજરાનો રોટલો દેવો. હવે હેઠ હવે આમાં જો ગઈ કાંઈ છે ભલા નાખ લઈ આવશે દુકાન. પછી કાલે ટમેટાનું કર્યું, હાલ પછી લસણની કર્યું નાખી ખાતો માંડી કે દાદાને રોટલો.
બધી કાંઈ. ટમેટાનું શાક મને ન ભાવે.
હમ
બટેકાનું ખવાય નહીં, હવે કારેલાનું ખવાય નહીં. આ પચકોરું વળી દઈ ગયા, પચકોરાનું કરી દીધો. ત્યાં કારો ભાઈ આવ્યો તો કહેતો હતો વડીમાં પચકોરો ટાઢું હોય.
અહીંયા મારા માં મોરે છે ગલકા, સાયલું ઉતારે છે, જો મસ્ત ઉતરે ને મળી.
મસ્ત ઉતરી ગયો. આવી સાયલું તો હેડથી બહુ ઉતરી ગઈ. ગલકાનું શાક એવું બનાવવું સરસ, જરી પાણી નાખવાનું નથી
બરાબર.
અને પાણી વગરનું એમને બનાવી દેવાનું તેલમાં ને તેલમાં, અને પછી જોઈ ખાવાની મજા. કોઈને ભાવતા નથી પણ આપણે ભાવીએ,
ભાવે
આપણે ભાવશે બધા.
અમારે બધાને ગલકાનું શાક હાલે, એટલે આજ બનાવી નાખે છે ગલકાનું શાક.
અમુકને ના ભાવે દઈ દે ઘરના હોય.
તો ભાઈઓ બપોરના આવી ગયા છે વાડીએ, બીજો કે ચક્કર મારવા જ આવી છે ગયા. તો હું કાલે થોડીક વાર હે જ બધી થતા ચક્કર મારી આવી. હેલો વિજય કાકા, હેલો
જય દ્વારકાધીશ મિત્રો, આજે આપણે આવી ગયા છે અમારા યુટ્યુબ ના વ્લોગર એવા રાજુભાઈ પિંડારિયાની વાડીએ મગફળી જોવા આવ્યા અહીં આપણે. તો હવે જોઈ છે મગફળી કેવી છે.
વ્લોગર હો ભાઈ, આજ વ્લોગર કે. હાલો ટેસ્ટિંગ કરો જોઈએ, બસ કયો જોઈએ કેવી છે.
આપણે આમાંથી એકાદું ઝાડું ઉપાડી
ફ્રેન્ડ્સ હવે હે ને વિજય, અમારા વિજય કાકા ઝાડુ ઉપાડે છે, કેવું ઉપાડે ને ક્યાંથી ઉપાડે, કેવા ડેડવા કાઢે એ જોઈએ આપણે.
હવે ઈ આપણે જોવાનું છે. જો મિત્રો, આપણે ઝાડું ઉપાડ્યું છે અને આમાં ફાલ પણ સારો લાગે છે મને અને પાક પણ સારો છે.
ઉપાડ્યો હો ભાઈ, ડેડવા તો હારા કાઢ્યા, ડેડવા હારા કાઢ્યા. મીડિયમ મીડિયમ છે, બીબડાય છે, પાક થઈ ગયો છે અને બીબડાય છે, એ ભરે એવું નથી લાગતું.
એકદમ ક્લાસ છે માંડવી.
આવું કંઈક છે આજ તો પોઝિશન.
આવું છે મિત્રો, તમારું શું કહેવાનું થાય? આ માંડવી અટકરે કેટલીક થાય એવું લાગે છે તમને? તો અમને કોમેન્ટ કરજો. જોઈ લ્યો, આવી છે મગફળી.
તમારું શું કહેવાનું થાય વિજય કાકા, કેટલીક થાય આવી ગઈ?
અને મને એમ તો આમાં
ખાસ સટકર વિજય કાકાને આવી રીતે હજી ઉપાડે જ છે જોઈ.
પણ પાક પણ સારો છે અને હજી બીબડા પણ સારા છે, એટલે વીસ પચીસ મણની અટકળ આવે છે મને.
વીસ પચીસ મણ અવાર થઈ જાય તો બહુ, હા વીસ મણ થઈ જાય તો બસ છે, કારણ કે અવાર થોડોક ડાઉન છે ઉત્પાદન. અમુક જગ્યાએ સારું છે, અમુક જગ્યાએ માપી છે, અમુક જગ્યાએ ઓછી છે હાવ, એવું બધું છે પોઝિશન. અમુક જગ્યાએ સારી છે ગતની, અમુક જગ્યાએ ઓલી થોડીક છે. તો હાલો જોઈએ હવે બીજા કઈ એ જોવાનું હે જી.
આ આપણા મેરકભાઈની માંડવી છે.
આ કાકાજીની છે બાજુમાં મેરા
આ મેરકભાઈની મગફળી છે મિત્રો. આવો, આમાંથી પણ
મિત્રો, એ મેરા મેરકભાઈની મગફળી છે, એ જોઈએ છે હવે.
આમાંથી પણ આપણે બે ઝાડવા પર ટ્રાય કરી છે.
અને આ હે જીવીશ, આ હે ઓગણચાલીસ આપણે ઉપાડી, અને હવે ઉપાડે છે એ હે જ જીવીશ, એ તો તમને ખબર જ છે. એનું કેવું પોઝિશન છે? આ એ સારી છે, વાંધો નથી, બીબડા ઓછા છે.
આમાં તો બહુ કઈ છે નહીં ખાસ એવું, પણ પાક સારો લાગે.
ના આમાં જે છે એ કાયદેસર છે, અને ઉમાં બીબડા વધારે છે, બસ એટલો ફેર. બાકી વડા ડેડવા બધા હરખા જ લાગે છે. એમાં અમારે જે બીબડા છે એ ભરે એવું હવે નથી લાગતું, કારણ કે જે પાકવા નથી તે પાકી ગઈ, એટલે ઉપાડવી એ જોશે. છેલ્લા ફુવારા કાલ બદલ ફેરવી નાખ્યા, મેરવા કઈ જોવા લઈ લીધા એની બાજુ, હવે એ ફેરવી નાખે.
તો આવું છે ફ્રેન્ડ્સ, તમારે શું કહેવાનું થાય છે? તો મગફળી ઉપાડી નાખ.
ડૂચો ભરાઈ ગયો માંડવીનો. હાલો આગળ કન્ટિન્યુ કરીશું બીજું.